નમસ્કાર મિત્રો, તો આજનો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બને તેવા મિત્રો પ્રશ્નો છે. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો, તમને આવનારી એક્ઝામમાં આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ખાસ વિડીયો પૂરેપૂરો જોઈ લેવો અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લો અને જો તમારે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જાઓ. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? તો જવાબ આવશે મિત્રો, 1953માં રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. પ્રશ્ન નંબર 2 જોઈએ, રાષ્ટ્રીય મેલેરિયા વિરોધી કાર્યક્રમ. તો મિત્રો, જવાબ આવશે 1999, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 3 જોઈએ, રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો, 2004ના રોજ રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 4, ક્યુલેક્સ મચ્છર ક્યારે કરડે છે? તો મિત્રો, રાત્રે ક્યુલેક્સ મચ્છર કરડે છે. પ્રશ્ન નંબર 5 જોઈએ, મેલેરિયા વિરોધી તરીકે કયો માસ ગણવામાં આવે છે? તો જવાબ આવશે જૂન. તો મિત્રો, ખાસ ડેન્ગ્યુ વિરોધી માસ તો મિત્રો જુલાઈ આવશે. પ્રશ્ન નંબર 6, વિશ્વ મેલેરિયા દિવસ. તો મિત્રો, જવાબ આવશે 25 એપ્રિલને વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 7 જોઈએ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો જવાબ આવશે મિત્રો, 1948માં કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 8, રસીકરણ વિસ્તાર કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? તો જવાબ આવશે મિત્રો, 1974માં રસીકરણ વિસ્તાર કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 9, પલ્સ પોલિયો ટીકાકરણ કાર્યક્રમની એટલે કે પીપી શરૂઆત ક્યારે થઈ? તો જવાબ આવશે મિત્રો, 1995. ખાસ વેરી મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન. પ્રશ્ન નંબર 10, રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમની શરૂઆત. તો જવાબ આવશે મિત્રો, 1958. ખાસ યાદ રાખજો, 1958 જવાબ આવશે. પ્રશ્ન નંબર 11 જોઈએ, એડવર્ડ જેનર શીતળાની રસીની શોધ ક્યારે કરી હતી? તો જવાબ આવશે મિત્રો, 1796ના રોજ કરી હતી. પ્રશ્ન નંબર 12 જોઈએ, પ્રથમ વખત જે બાળકને રસીકરણ કરવામાં આવ્યું તે બાળકનું નામ? તો મિત્રો, જેમ્સ. પ્રશ્ન નંબર 13, ઈસરોનું વડું મથક? તો બેંગલુરુ. પ્રશ્ન નંબર 14 જોઈએ, સોનોગ્રાફી શેનો ઉપયોગ થાય છે? મિત્રો, ખાસ સોનોગ્રાફીમાં શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે અલ્ટ્રાસાઉન્ડનો.
ખાસ મિત્રો, અલ્ટ્રાસોનિક સાઉન્ડનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 15 જોઈએ, અશ્રુ ગેસનું રાસાયણિક નામ જણાવો. તો મિત્રો, આલ્ફા ક્લોરો એસિટોફિનોન. ખાસ મિત્રો, આ યાદ રાખજો, ફિનોન. તમને છેલ્લે નામમાં કોઈ ટ્વિસ્ટ કરેલો હોઈ શકે. પ્રશ્ન નંબર 16 જોઈએ, કોને આવર્ત કોષ્ટકના પિતા કહેવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, મેન્ડેલિફને આવર્ત કોષ્ટકના પિતા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 17 જોઈએ, સિલિયરી સ્નાયુઓનું નિયંત્રણ કોણ કરે છે? તો જવાબ આવશે મિત્રો, સિલિયરી સ્નાયુઓનું નિયંત્રણ સળી કોષો દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 18 જોઈએ, કયું હાડકું સૌથી ચમકતું હાડકું છે? તો મિત્રો, ટીબિયા, જે સૌથી ચમકતું હાડકું તરીકે ઓળખવામાં આવે છે ટીબિયા. પ્રશ્ન નંબર 19, સૂક્ષ્મજીવોનો કેટલા પ્રકાર છે? તો મિત્રો, મુખ્યત્વે 5 પ્રકાર છે, પરંતુ જો રોગ થતા હોય તો મિત્રો 6 પણ આવી શકે. કેવી રીતે તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે તે રીતે તમે મિત્રો જવાબ આપી શકો છો. પ્રશ્ન નંબર 21, વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો? તો મિત્રો, ચાર્લ્સ ડાર્વિન દ્વારા વિકાસનો સિદ્ધાંત આપવામાં આવ્યો હતો. મિત્રો, ખાસ વિકાસનો સિદ્ધાંત ચાર્લ્સ ડાર્વિન દ્વારા આપવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 22, કયું ખનિજ દ્રવ્ય હૃદયના ધબકારા સંચાલિત કરવામાં મદદ કરે છે? તો મિત્રો, હૃદયના ધબકારા સંચાલિત કરવામાં મદદ પોટેશિયમ, ખાસ યાદ રાખવું. પ્રશ્ન નંબર 23, વેસ્ટર્ન બ્લોટ ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? તો મિત્રો, એડ્સ, ખાસ એડ્સ આવશે જવાબ. પ્રશ્ન નંબર 24 જોઈએ, પારદર્શક પટલની પાછળ આવેલા છિદ્રને શું કહે છે? તો મિત્રો, પારદર્શક પટલ, ખાસ પારદર્શક પટલની પાછળ કીકી આવેલી હોય છે. પ્રશ્ન નંબર 25 જોઈએ, વિશ્વ ઓઝોન દિવસ 16 સપ્ટેમ્બર. પ્રશ્ન નંબર 26, કયું પ્રવાહી સૌથી ભારે હોય છે? તો મિત્રો, પારો, મર્ક્યુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 27 જોઈએ, કયું સોનું કેટલા કેરેટ, શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? તો મિત્રો, 24 કેરેટ. પ્રશ્ન નંબર 28, 1.33 વક્રીભવનાંક કોનો હોય છે? તો મિત્રો, પાણીનો, હવાનો પૂછવામાં આવે તો 1.31. પ્રશ્ન નંબર 29, ફ્લોરોસિસ શેના માટેનો રોગ છે? તો મિત્રો, દાંત. પ્રશ્ન નંબર 30, પેન્સિલની અથવા પેનિસિલિનની શોધ કોણે કરી હતી? તો મિત્રો, જવાબ આવશે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 31 જોઈએ, ભારતીય પરમાણુ યુગના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો, ભારતીય પરમાણુ યુગના પિતા ડૉક્ટર હોમી ભાભાને ઓળખવામાં આવે છે. મિત્રો, ખાસ ભારતીય પરમાણુ યુગના પિતા તરીકે ડૉક્ટર હોમી ભાભા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 32 જોઈએ, કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ તરીકે ઓળખાય છે? મિત્રો, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 33 જોઈએ કે પ્રાણીઓમાં ખોરાકનો સંગ્રહ કયા સ્વરૂપે થાય છે? તો મિત્રો, પ્રાણીઓમાં ગ્લાયકોજન સ્વરૂપે ખોરાકનો સંગ્રહ થાય છે. પ્રશ્ન નંબર 34, બધા જ રુધિર કોષો કયા અંગમાં નિર્માણ પામે છે? તો મિત્રો, અસ્થિ મજ્જા. પ્રશ્ન નંબર 25 જોઈએ, 35 જોઈએ, ભારતીય મિસાઇલ કાર્યક્રમના પ્રણેતા કોણ છે? તો ડૉક્ટર APJ Abdul Kalam. ખાસ મિત્રો, મિસાઇલ પૂછવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 36, પાણીમાં યુરેનિયમનું પ્રમાણ જાણવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? મિત્રો, યુરેનિયમનો, તો જવાબ આવશે મિત્રો ફ્લુરોમીટરનો ઉપયોગ થાય છે. મિત્રો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 37, વધારે પડતું ધૂમ્રપાન કરવાથી રુધિરમાં શેનું પ્રમાણ વધે છે? Carbon monoxide. પ્રશ્ન નંબર 38, માનવ શરીરમાં સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ? તો થાઇરોઇડ ગ્રંથિ. ખાસ મિત્રો, માનવ શરીરની સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ થાઇરોઇડ ગ્રંથિ. મિત્રો, ખાસ અંતઃસ્ત્રાવી મોટી ગ્રંથિ એવું ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 39, ખાદ્ય જાળવણી માટે કયો એસિડ વપરાય છે? તો મિત્રો, બેન્ઝોઇક એસિડ વપરાય છે. પ્રશ્ન નંબર 40, ફળોને કૃત્રિમ રીતે પકવવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, એસિટિલિનનો ઉપયોગ થાય છે. ખાસ એસિટિલિન જવાબ આવશે. પ્રશ્ન નંબર 41 જોઈએ, સૂર્યને દરેક નક્ષત્રમાં કેટલા દિવસ રોકાય છે? તો જવાબ આવશે મિત્રો, 13.5 દિવસ રોકાય છે. પ્રશ્ન નંબર 42, તમાકુમાં કયું ઝેરી તત્વ રહેલું છે? તો નિકોટિન. ખાસ તમાકુમાં નિકોટિન. પ્રશ્ન નંબર 43 જોઈએ, રોગ પ્રતિકારક શક્તિ માટે કયું વિટામિન જવાબદાર છે? તો વિટામિન સી. પ્રશ્ન નંબર 44, કયા રોગને શાહી રોગ? તો હિમોફિલિયા. પ્રશ્ન નંબર 45, કોને શરીરની રાસાયણિક ફેક્ટરી? તો મિત્રો, યકૃત. પ્રશ્ન નંબર 46, કીમોથેરાપી પદ્ધતિ કયા રોગના ઉપચારમાં ઉપયોગી છે? તો મિત્રો, કેન્સર કીમોથેરાપી. પ્રશ્ન નંબર 47, જલદ્રાવ્ય વિટામિન? તો મિત્રો, બી અને સી બંને આવશે. પ્રશ્ન નંબર 48, વિશ્વમાંથી કયો રોગ સંપૂર્ણ નાબૂદ થયેલો છે? તો જવાબ આવશે શીતળા. અને પ્રશ્ન નંબર 49, દિશા શોધવા માટે શેની જરૂર પડે છે? તો હોકા યંત્રની. અને પ્રશ્ન નંબર 50, કયા તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય? તો જવાબ આવશે 4 સેલ્સિયસ તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો વધારે વધારે તમારા મિત્રોને. અને મિત્રો, આ પ્રશ્નો તમને 100% આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બને તેવા મિત્રો આપણે પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. અને જો તમારે મિત્રો હવે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તેમાં પણ મિત્રો અવનવી માહિતી તમને મળતી રહેશે, તો ખાસ આજે જ જોડાઈ જાઓ. તો હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.